બેતાજ બાદશાહ કુક્સ રેપર.
એ મારી જાનુ તો મને છોડી બીજે પન્ની ગઈ.
એ મારી જાનુ તો મને છોડી બીજે પન્ની ગઈ.
એ મને દેવામાં લાખી એ તો બીજે પન્ની ગઈ.
એ મને દેવામાં લાખી તો બીજે પન્ની ગઈ.
એ મારી જાનુ તો મને છોડી બીજે પન્ની ગઈ.
એ મારી જાનુ તો મને છોડી બીજે પન્ની ગઈ.
તો ચાલો ભાઈ, અહીંયા કેટલાક નવા નવા ફેરવાયેલા છે. જરાક આ બાજુ આવો ને, જરાક આ બાજુ આવો ને, જ્યાં કુંડાળું બનાવી દેજો તો મને વાત કેતા ફાવે. ને મેં જે વાત કેમ ને એ બધા શાંતિથી સાંભળજો. એક ગોરા મોઢા જોઈને પ્રેમમાં નહીં પડતા. અરે હારે હા ભાઈ તો બોલો, તો મને વાત કેતા ફાવે ને. એ ગોરા મોઢા જોઈને પ્રેમમાં નહીં પડતા, એ ભૂલથી બી કોઈ દાડે લફડા નહીં કરતા. એ ગોરા મોઢા જોઈને પ્રેમમાં નહીં પડતા, એ ભૂલથી બી કોઈ દાડે લફડા નહીં કરતા. મારી જાનુ તો મને છોડી બીજે પન્ની ગઈ.
એ મારી જાનુ તો મને છોડી બીજે પન્ની ગઈ.
મને દેવામાં લાખી એ તો બીજે પન્ની ગઈ.
એ મને દેવામાં લાખી તો બીજે પન્ની ગઈ.
મારી જાનુ તો મને છોડી બીજે પન્ની ગઈ.
એ મારી જાનુ તો મને છોડી બીજે પન્ની ગઈ.
મને દેવામાં લાખી એ તો બીજે પન્ની ગઈ. એ ના હારો, એ ના હારો, એ ના હારો, એ ના હારો.
કેટીએમ લીધે, આઈફોન લીધો, ખર્ચા કર્યા, જલસા કર્યા.
આ બધું લોન પાસે કર્યું, પણ છેલ્લે સ્પ્લેન્ડર વાળા આદન આવી ગઈ. એ મારી જાનુ તો મને છોડી બીજે પન્ની ગઈ.
એ મારી જાનુ તો મને છોડી બીજે પન્ની ગઈ.
મને દેવામાં લાખી એ તો બીજે પન્ની ગઈ.
એ મને દેવામાં લાખી તો બીજે પન્ની ગઈ.
મારી જાનુ તો મને છોડી બીજે પન્ની ગઈ. તો ચાલો ભાઈ, પાછું જરા કુંડાળું બનાવી લેજો. તો આજુ મારે એક વાત કહેવાની બાકી રહી ગયેલી છે. મેં હું ફિલ્ટર વાળું મોઢું જોઈને છેતરાઈ ગયેલો હતો, પણ જ્યારે સાંભળે આવી ને તો એટલી ભૂંડી દેખાય, એટલી ભૂંડી દેખાય ને, એટલે તમને કેમ એ રીલવાળી પોડી હારે પ્રેમમાં નહીં પડતા, એ ઇન્સ્ટામાં કોઈ દાડે લફડું નહીં કરતા. એ રીલવાળી પોડી હારે પ્રેમમાં નહીં પડતા, એ ઇન્સ્ટામાં કોઈ દાડે લફડું નહીં કરતા. મારી જાનુ તો મને છોડી બીજે પન્ની ગઈ.
એ મારી જાનુ તો મને છોડી બીજે પન્ની ગઈ.
મને દેવામાં લાખી એ તો બીજે પન્ની ગઈ.
એ મને દેવામાં લાખી તો બીજે પન્ની ગઈ.
મારી જાનુ તો મને છોડી બીજે પન્ની ગઈ.
એ મારી જાનુ તો મને છોડી બીજે પન્ની ગઈ.
મને દેવામાં લાખી એ તો બીજે પન્ની ગઈ. એ એના હારું, એ એના હારું, એ એના હારું, એ એના હારું.
મારો ચડ્યો, મારો ચડ્યો, મારો કાકા મારવા પડ્યો.
એ આજુ આ લેંગો ફાટેલો જ પહેરેલો છે, જો તમને બતાવું. એ મારી જાનુ તો મને છોડી બીજે પન્ની ગઈ.
એ મારી જાનુ તો મને છોડી બીજે પન્ની ગઈ.
મને દેવામાં લાખી એ તો બીજે પન્ની ગઈ.
એ મને દેવામાં લાગી એ તો બીજે પન્ની ગઈ.
મારી જાનુ તો મને છોડી બીજે પન્ની ગઈ. મારી જાનુ તો મને છોડી બીજે પન્ની ગઈ.
એ મારી જાનુ તો મને છોડી બીજે પન્ની ગઈ.
મને દેવામાં લાખી એ તો બીજે પન્ની ગઈ.
એ મને દેવામાં લાગી એ તો બીજે પન્ની ગઈ.
મારી જાનુ.
ખૂબ જ સરસ.
વાહ ભાઈ વાહ.